Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું ઘઉંના લોટના ગળ્યા પુડલા. તો ચાલો રેસીપી શરૂ કરીશું. આપણે આ એક નાની વાટકી જેટલી ઘઉંનો લોટ લીધો છે અને એક વાટકી આપણે ગોળનું પાણી લીધેલું છે. હવે આપણે તેનું બેટર બનાવી લેશું. હવે આપણે થોડું એવું પાણી, 2થી 3 ચમચી પાણીની જરૂર છે. હવે આપણે સાદું પાણી નાખી દઈશું અને સરસ આપણે બેટર બનાવી લેશું. બહુ સરસ તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. એને સાઈડ પર મૂકી દઈશું અને ગેસ ચાલુ કરીશું. તેના પર એક આપણે લોઢી મૂકી દઈશું. હવે આપણે એમાં પહેલાં ઘી લગાવી દઈશું. આપણે પુડલા ઘીથી બનાવવાના છે, તમે તેલથી પણ બનાવી શકો છો, બટરથી પણ બનાવી શકો છો. અને આ રીતના પુડલો આપણે સરસ પાથરી દઈશું. ફરતી પર ઘી નાખી દઈશું અને ઉપર પણ આપણે ઘી દઈશું. હવે આપણે પુડલાને ઉઠલાવી લઈશું. આ રીતના આપણે બીજી બાજુ પણ ચડવા દઈશું. અને હવે આપણે પાછું ઉઠલાવી લઈશું. આ રીતના આપણે ફેરવતા જઈશું બે બાજુ. આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. આ જ રીતના આપણે બધા પુડલા બનાવી લેવાના છે. એમાં પણ ઘી લગાવી દઈશું. આપણા ઘઉંના લોટના ગોળવાળાથી પુડલા તૈયાર છે. એન્જોય. અમારી રેસીપી તમને પસંદ આવે લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.